ચાલો, આને સમજીએ. આપણે બધા આપણી ડિજિટલ લાઈફમાં ઘણીવાર કંઈ પણ વિચાર્યા વગર એગ્રી બટન પર ક્લિક કરી દઈએ છીએ, ખરું ને? પણ શું ક્યારેય વિચાર્યું છે કે આપણે ખરેખર શેના માટે આપણી સંમતિ આપી રહ્યા છીએ? આ એક એવો સવાલ છે જે આપણે બધાએ ક્યારેક તો પોતાની જાતને પૂછવો જોઈએ. એ એક નાનકડા ક્લિક પાછળ આપણી કેટલી બધી અંગત માહિતી છુપાયેલી હોય છે. શું આપણને ખબર હોય છે કે એનો ઉપયોગ ક્યાં અને કેવી રીતે થવાનો છે? પણ હવે ચિંતા કરવાની બહુ જ જરૂર નથી, કારણ કે ભારતમાં એક નવો અને ખૂબ જ મજબૂત કાયદો અમલમાં આવી ગયો છે, જેનું નામ છે Digital Personal Data Protection Act 2023. સાદી ભાષામાં કહીએ તો આ કાયદો ડિજિટલ દુનિયામાં આપણા સૌ માટે એક સુરક્ષા કવચ જેવો છે. પણ સવાલ એ છે કે આ કાયદાની જરૂર કેમ પડી? ચાલો, આને સમજવા માટે એક નાનકડી પણ બહુ મજાની વાર્તા સાંભળીએ. આ વાર્તા આટલા જ જટિલ વિષયને એકદમ સરળ બનાવી દેશે. તો વાત એમ છે કે રવિ નામનો એક ભાઈ દૂધની દુકાન ચલાવતો હતો. એણે પોતાના ગ્રાહકોના નામ અને નંબર એક નોટબુકમાં લખવાનું શરૂ કર્યું. બધું બરાબર ચાલતું હતું, પણ પછી એક દિવસ તેણે પૈસા માટે એ નોટબુક એક મોટી કંપનીને વેચી દીધી. અને પરિણામ? એના ગ્રાહકોને વગર જોઈતા માર્કેટિંગના મેસેજ અને ફોન કોલ્સ આવવા લાગ્યા. એમની પરવાનગી વગર જ એમની અંગત માહિતીનો ખોટો ઉપયોગ થયો. બસ, આવી જ સમસ્યાઓને રોકવા માટે આ DPDP Act બનાવવામાં આવ્યો છે. આ કાયદો આપણા પર્સનલ ડેટાને સુરક્ષિત રાખે છે. હવે પર્સનલ ડેટા એટલે શું? એટલે એવી કોઈ પણ માહિતી જેનાથી કોઈ વ્યક્તિની ઓળખ થઈ શકે, જેમ કે એનું નામ, ફોન નંબર, ઈમેલ, આધાર કાર્ડ કે પછી એનો ફોટો પણ. સારું, તો આ કાયદાને બરાબર સમજવા માટે આપણે ત્રણ મુખ્ય પાત્રોને ઓળખવા પડશે. એમ સમજી લો કે આ ડેટાની આખી રમતના આ ત્રણ મુખ્ય ખેલાડીઓ છે. પહેલા અને સૌથી અગત્યના ખેલાડી એટલે ડેટા પ્રિન્સિપાલ, એટલે કે આપણે સૌ, જે વ્યક્તિનો ડેટા લેવામાં આવી રહ્યો છે. સાચું કહું તો આ કાયદાના હીરો આપણે જ છીએ, કારણ કે આ બધું આપણી માહિતીના રક્ષણ માટે જ થઈ રહ્યું છે. બીજો ખેલાડી છે ડેટા ફિડ્યુશિયરી. આ એ કંપની કે સંસ્થા છે જે આપણો ડેટા એકઠો કરે છે અને વાપરે છે. દાખલા તરીકે કોઈ સોશિયલ મીડિયા એપ, આપણી બેંક કે પછી કોઈ ઓનલાઈન શોપિંગ વેબસાઇટ. એમની મુખ્ય જવાબદારી આપણા ડેટાને સુરક્ષિત રાખવાની છે. અને ત્રીજો ખેલાડી છે ડેટા પ્રોસેસર. આ કોઈ ત્રીજી કંપની હોઈ શકે છે જે ડેટા ફિડ્યુશરી વતી ડેટાને પ્રોસેસ કરે છે, જેમ કે કોઈ ક્લાઉડ સ્ટોરેજની સર્વિસ. પણ એક વાત યાદ રાખવા જેવી છે, ડેટાની અંતિમ જવાબદારી હંમેશા ડેટા ફિડ્યુશરીની જ રહે છે. તો આ રીતે ડેટાનો પ્રવાહ એકદમ સ્પષ્ટ છે. આપણે ડેટા આપીએ, કંપનીઓ એને કોઈ ચોક્કસ કામ માટે વાપરે અને ક્યારેક કોઈ ત્રીજી કંપની એને સંભાળે છે. ચાલો, હવે વાત કરીએ આ કાયદાના સૌથી શક્તિશાળી હિસ્સાની, અને એ છે સંમતિ. હવેથી સંમતિનો અર્થ ખાલી એક બટન પર ક્લિક કરવું એટલો જ નથી રહ્યો, એનાથી ઘણો વધારે છે.
નવા કાયદા મુજબ કોઈ પણ સંમતિ ત્યારે જ માન્ય ગણાશે જ્યારે એ આપણી મરજીથી અપાઈ હોય. એ કોઈ ચોક્કસ કામ માટે જ હોવી જોઈએ. એની પૂરેપૂરી માહિતી આપણને મળવી જોઈએ અને એ કોઈ પણ શરત વગરની હોવી જોઈએ. અને હા, સંમતિ આપવા માટે આપણે કોઈ સ્પષ્ટ પગલું ભરવું પડે, જેમ કે કોઈ બોક્સ પર ટિક કરવું. અને સૌથી મોટી અને અગત્યની વાત, આપણને આપણો વિચાર બદલવાનો પૂરેપૂરો અધિકાર છે. મતલબ કે આપણે કોઈ પણ સમયે આપેલી સંમતિ પાછી ખેંચી શકીએ છીએ. અને જેવી આપણે સંમતિ પાછી ખેંચીએ, કંપનીએ તરત જ આપણા ડેટાનો ઉપયોગ બંધ કરી દેવો પડે. હવે એક મજાની અને થોડી આશ્ચર્યજનક વાત. આ કાયદો ફક્ત ભારતની કંપનીઓને જ લાગુ નથી પડતો. એની પહોંચ ભારતની બહાર કામ કરતી કંપનીઓ સુધી પણ છે. ચાલો જોઈએ કે આ કેવી રીતે કામ કરે છે. જુઓ, જો કોઈ કંપની ભારતમાં રહીને ડેટા પ્રોસેસ કરે તો એને આ કાયદો લાગુ પડશે, એ તો સ્પષ્ટ છે. પણ એટલું જ નહીં. ધારો કે કોઈ વિદેશી કંપની છે જે ભારતમાં લોકોને સામાન કે સેવાઓ પૂરી પાડે છે, તો એ વિદેશી કંપનીએ પણ આ ભારતીય કાયદાનું પાલન કરવું પડશે. તો ચાલો હવે જાણીએ આ કાયદાનો સૌથી મહત્વનો ભાગ, એટલે કે આપણને કયા નવા ડિજિટલ અધિકારો મળ્યા છે. આ એ શક્તિ છે જે હવે આપણા સૌના હાથમાં આવી છે. હવે આપણને એ જાણવાનો અધિકાર છે કે કંપનીઓ પાસે આપણો કયો કયો ડેટા છે. જો કોઈ માહિતી ખોટી હોય તો આપણે એને સુધારાવી શકીએ છીએ. આપણે આપણો ડેટા હંમેશા માટે ડિલીટ પણ કરાવી શકીએ છીએ અને જો કોઈ નિયમ તોડે તો આપણે તેની ફરિયાદ પણ કરી શકીએ છીએ. આ બધા આપણા નવા ડિજિટલ હથિયાર છે. અને એવું બિલકુલ નથી કે આ અધિકારો ફક્ત કાગળ પર છે. આ કાયદાને મજબૂત બનાવવા માટે જે પણ નિયમોનું પાલન નહીં કરે એમના માટે બહુ જ સખત દંડની જોગવાઈ પણ કરવામાં આવી છે. અને આ દંડની રકમ કોઈ નાની સૂની નથી. જો કોઈ કંપની ડેટાની સુરક્ષા કરવામાં નિષ્ફળ જાય તો એને અડધી 250 કરોડ રૂપિયા સુધીનો જંગી દંડ થઈ શકે છે. આ બતાવે છે કે સરકાર આ કાયદાને કેટલી ગંભીરતાથી લઈ રહી છે. અને હા, એ પણ રસપ્રદ છે કે જો કોઈ વ્યક્તિ પોતે આ કાયદાનો ખોટો ઉપયોગ કરે તો એને પણ દંડ થઈ શકે છે. તો આ નવા કાયદા સાથે ડેટાની દુનિયામાં સત્તાનું કેન્દ્ર હવે કંપનીઓ પાસેથી ખસીને સામાન્ય માણસ તરફ આવી ગયું છે. હવે જ્યારે આપણને સૌને આપણા અધિકારો વિશે ખબર છે, ત્યારે સવાલ એ છે કે શું આપણે આપણી ડિજિટલ જિંદગીમાં આ શક્તિનો ઉપયોગ કરવા માટે તૈયાર છીએ?